ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની દેન એવી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં લાખો દીકરીઓ અભ્યાસ કરી પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી રહી છે. કસ્તુરબા મોહનદાસ ગાંધી, જેમને ગાંધીજી પણ બા કહેતા હતા, તેમનો આજે જન્મદિવસ છે. તેમનો જન્મ 11મી એપ્રિલ 1869ના રોજ ગુજરાતના પોરબંદર ખાતે થયો હતો. તેઓ મહાત્મા ગાંધીના ધર્મપત્ની હતા. લગ્ન સમયે તેઓ નિરક્ષર હતા. જો કે આજે તેમના પર ચાલતી સરકારી સંસ્થામાં અનેક ગરીબ દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓ અભ્યાસ કરી રહી છે. ધાનેરા તાલુકાના કુવારલા ગામ ખાતે વર્ષ 2005માં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની શરૂઆત થઈ હતી. તે સમયે 50 દીકરીઓએ પ્રવેશ મેળવ્યો હતો. ગુજરાત સરકાર હોય કે કેન્દ્રની સરકાર, છેવાડે આવેલા ગામમાં રહેતી દીકરી કે જેના પરિવારની આર્થિક પરિસ્થિતિ ઠીક નથી કે પછી દીકરી અનાથ છે કે દિવ્યાંગ છે, આવી તમામ દીકરીઓ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સાચા અર્થમાં સાર્થક સાબિત થઈ છે. આજે કુવારલા ગામ ખાતે આવેલી બાલિકા વિદ્યાલય ખાતે કસ્તુરબા ગાંધીની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે દીકરીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે દીકરીઓ સામાજિક સમરસતાના ભાવ સાથે નિવાસ કરે છે, જ્યાં શિક્ષણ સાથે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું પણ જ્ઞાન આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં મોટાભાગે દીકરીઓ અભ્યાસ અધવચ્ચેથી છોડી દેતી હોય છે, સાથે ઘર પરિવારની આર્થિક પરિસ્થિતિ પણ જવાબદાર હોય છે. જો કે બાલિકા વિદ્યાલયમાં વિનામૂલ્યે રહેવાની સુવિધા મળે છે, જેને લઈ આજે અનેક દીકરીઓ પોતાના પગ પર ઊભી થઈ ઘર પરિવારને મદદરૂપ પણ બની છે.
એટલે કસ્તુરબા ગાંધીનો જન્મદિવસ છે. તેઓ મહાત્મા ગાંધીના ધર્મપત્ની હતા. તેઓ 13 વર્ષની ઉંમરે તેમના લગ્ન થઈ ગયા હતા, પરંતુ તેઓ નિરક્ષર હતા. તેઓ વાંચી અને લખી શકતા નતા. આજનો દિવસ એટલે કે જે કસ્તુરબા ગાંધીનો છે, એ એમના નામ ઉપરથી અમારી આ સંસ્થા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કુવારલા, જે શરૂઆત 2005માં કરવામાં આવેલી છે. આ સંસ્થામાં જ્યારે શરૂઆત થઈ ત્યારે 50 દીકરીઓથી એમનું નામાંકન શરૂ થયું હતું, પરંતુ હાલમાં છેક 250 સંખ્યા સુધી અહીંયા દીકરીઓ વસવાટ કરી રહી છે અને નિવાસ કરી રહી છે. અહીંયા દીકરીઓને મફત ખાવા પીવાની સગવડ, પછી લેબની સુવિધા છે, પુસ્તકાલયની સુવિધા છે, એટલે કે દીકરીઓ મફતમાં અહીંયા રહી અને ભણી શકે છે. આ સંસ્થા છે જે અંતરિયાળ વિસ્તારમાંથી આવતી દીકરીઓ છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને જેમના માતા પિતા નથી, એટલે કે અનાથ છે, દિવ્યાંગ છે, એવી દીકરીઓને અહીંયા લાભ મળી શકે છે. એટલે કે અમારી આ સંસ્થા છે એ આશીર્વાદરૂપ છે. અને હું એક શિક્ષક છું, પણ અહીંયા જે પણ દીકરીઓ વસવાટ કરી રહી છે એ દીકરીઓ માટે આ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એક આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
કુવારલા ગામ ખાતે સરકાર દ્વારા અંદાજિત 9 કરોડના ખર્ચે અદ્યતન તમામ સુવિધા સાથેનું બિલ્ડિંગ તૈયાર કરાયું છે, જેમાં 40 જેટલા અલગ અલગ ગામોની દીકરીઓ અભ્યાસ કરી રહી છે. જે દીકરીઓને કે પછી તેમના માતા પિતાને દીકરીઓને વારસામાં શિક્ષણ આપવું હોય તેઓના માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આશીર્વાદ સમી માની શકાય.
નરસિંહભાઈ છે. હું નેનાવા ગામની છું. હું ધોરણ 1થી 5 ભણેલી જ નથી. આ હોસ્ટેલની બહેનો મારા ઘરે આવીને મને કહ્યું કે ભણવું બહુ જરૂરી છે, એટલા માટે મને આ બહેનોએ મને હોસ્ટેલમાં પ્રવેશ અપાવ્યો. તેથી હું ધોરણ 6માં હોસ્ટેલમાં દાખલ થઈને હાલમાં હું ધોરણ 9માં છું. આ હોસ્ટેલમાં રહેવાની ને બધી જ સગવડ સારી છે. હું હાલમાં ધોરણ 9માં ભણું છું અને બધા જ વિદ્યાર્થીઓની સમાન મને બધું જ આવડી ગયું છે અને મારે આગળ ભણવાનું છે. મારા જેવી કેટલીક દીકરીઓ અહીંયા છે જે
નામ ચૌધરી હેતલબેન શામળાભાઈ છે. હું કુવારલામાં ભણું છું. મારું ગામ શેરગઢ છે. અમે મારા મમ્મી પપ્પા નથી અને હું દાદા દાદી જોડે રહું છું. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં હું ભણું છું. આ કસ્તુરબા ગાંધી ન હોત તો હું અભ્યાસ ના કરી શકી.
અહીંયા કેવું ગમે બધા જોડે?
માતા પિતા વિનાની અને અધવચ્ચે અભ્યાસ મૂકી ફરી અભ્યાસ મેળવનાર દીકરીઓ કહી રહી છે કે આજે કસ્તુરબા ગાંધીના જન્મદિવસની સાથે તેમની કારકિર્દીનો પણ જન્મદિવસ છે.